ભાવનગરથી દીવને જોડતો રસ્તો જેમાં તળાચા શહેર પહેલા જર્જરિત પુલ આવે જે ગંભીરા જેવી ઊભો છે સરકાર દ્વારા બીજો નવો કોસ્ટલ છે પરંતુ આ બ્રિજ ઉપરની અવરજવર ઓછી થતી નથી માત્ર છે કે શહેરના આજુબાજુના કામો દ્વારા આ પુલનો ઉપયોગ કરવો પડે છે ચાલીસ વર્ષ જૂના પુલના સરિયાઓ પણ દેખાઈ રહ્યા છે અતિ જર્જરિત હાલતમાં સ્લેબમાં ગાબડાઓ પડી ગયા છે અને રોડ વચ્ચે ખાડાઓ પડી ગયા છે તેમ

સાહેબ ગંભીર આ બ્રિજ બ્રિજની દુર્ઘટના બની એ પછી તંત્ર અચાનક ઘોર નિંદ્રામાંથી જાગ્યું છે અને અહીંયા આવીને બોડ મારી દીધું છે કે આ બ્રિજ ભારે વાહનો ચલાવવા માટે યોગ્ય નથી ચાલીસ વર્ષ જૂના આ બ્રિજને નવો બનાવવો જોઈએ અથવા તો અહીંયા વાહનોની ભારે વાહનોની અવરજવર રોકવી જોઈએ એ બાબતે તંત્ર આજ સુધી કંઈ વિચારતું નથી આ બ્રિજ પણ પડી જાય એવો છે અને બીજો પણ તળાજામાં એકાદ બે બ્રિજ છે એ બ્રિજ બ્રિજ પણ પડી જાય એવા છે છતાં પણ આ નગરોળ તંત્ર જાગતું નથી અને નિંદ્રાધીન અવસ્થામાં રહે છે આર એન્ડ કામ એટલું વાહિયાત કક્ષાનું છે કે ઠેર ઠેર ગાબડા પડી ગયા છે વાળાઓ દેખાય છે તાર દેખાય છે હાઈવેની બાજુમાં મોટા ખાડાઓ છે છતાં પણ એ લોકો આ ગંભીરતા લેતા જ નથી ભાવનગર સોમનાથ નેશનલ હાઈવેને જોડતો આ બ્રિજ છે આ બહુ ગંભીર અકસ્માત થવાની શક્યતાઓ છે થોડા વર્ષો પહેલાં શેત્રુંજી નદીમાં પણ એક આવી ગંભીર ઘટના ઘટી હતી છતાં પણ આર બી આ મુદ્દે ક્યાંય જાગ્યું નથી તંત્ર એટલી હદ સુધી નિષ્ક્રિય અને નઘરોળ બની ગયું છે કે પાલિતાણા અને મોવા ચોકડીની વચ્ચે જે રસ્તો છે ત્યાં ગોઠણ ગોઠણ ખાડા પડ્યા છે તો પણ માત્ર મોરમ અને માટી પૂરીને એ સંતોષ માની લે છે એટલી હદ સુધી આ તંત્ર નિષ્ક્રિય અને ભ્રષ્ટાચારથી લિપ્ત બની ગયું છે કે આ લોકોની કંઈ આંખ જ ઉઘડતી નથી ગમે એટલા રિપોર્ટો કરો ગમે એટલી તમે ફરિયાદો કરો ગમે એટલી માગણીઓ કરો પણ